તો ફ્રેન્ડ, આપણે જોવા અત્યારે વાડીએ વાવીશ મગફળી, બાકી જોરદાર ઉગી ગઈ છે અત્યારે. એમ જો દેખાય છે ને તમને બાકી. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ. ઊભો પહેલાં ચશ્મા પહેર લઈ હું. આમાં અત્યારે મગફળી આપણે હમણાં વરસાદ થયો ને તો એ વાવી હતી. બાકી એમાં જોવો, નવ વીઘામાં વાવી દીધી. આ છે કૂવો, પણ થઈ ગઈ છે ને મોટી. બાકી આમાં જોવો, અત્યારે આ ચોમાસામાં હજી તો વાર છે થોડીક બેહવાની, પણ આપણે અગાઉ વાવી દીધી છે થોડીક, પણ ઉગી ગઈ ને એક નંબર. આ બધી ઉગી ગઈ છે, અહીંયા સુધી વાવી. પછી ઓલી જગ્યા પડી ને એમાં આપણે વાવવાનો છે કપાસ. હમણાં આપણે થોડાક વીડિયો બંધ કરી દીધા હતા, કેમ કે આપણે થોડુંક કામ આવી જતું હતું ભણવાનું ને એવું બધું. તો હવે પાછું ચાલુ કર્યું છે ધીમે ધીમે. અત્યારે વેકેશન છે, હજી ચાલુ નથી થયું ભણવાનું, થાય પછી કોલેજના ઉતારીશું. અત્યારે તો આપણે વાડીએ આવ્યા છે, તો વાડીનો બતાવું તમને. તો આ જુઓ છે ને, બાકી ચોમાસામાં ન ઉગે એવી હો, ઉનાળામાં અત્યારે ઉગાડી દીધી છે. વરસાદ પડ્યો છે પણ એ માવઠું છે, માવઠું એટલે માવઠામાં વાવી દીધી હતી એટલે ઉગી ગઈ છે આમાં. હવે ઘટે કાંઈ. આપણે હવે જવાનું છે કૂવો જોવા, તો કૂવામાં કેટલું પાણી ભરાણું છે. તો અત્યારે આપણે જઈએ છીએ કૂવો જોવા. કૂવામાં જોઈએ કેટલું પાણી ભરાણું છે, પછી આપણે પાછું જવાનું છે ઘરે. આ થોડોક નાનો વીડિયો બનશે, કેમ કે પણ હજી તો શરૂઆત પાસે કરી છે ને, એટલે હમણાં પાછું થોડુંક ભૂલાઈ ગયું હોય. ભૂલાઈ તો ન જાય, પણ એ આવડતું જ હોય. પણ આ તો આમ ટૂંકમાં બરોબર ને. આપણે આવી ગયો છે કૂવો. કૂવામાં પાણીનો અવાજ તો આવે છે, કેમ કે આ બાજુ વાળા પાણી લઈ જશે આપણું. અત્યારે એને માંડવી વાવી છે. એટલે જો બાકી કૂવો, ઓહ, કૂવો તો આખો ભરાઈ ગયો, શું વાત છે. આમાં પાણી ચાલુ છે. તમે તો થોડુંક ઓછી કરી. જો હવે દેખાણું છે તમને. આ પાણી લઈ જઈશ બાજુ વાળા, એને મગફળી વાવી છે માંડવી ટૂંકમાં, એને હજી ઉગી નથી એટલે આપણે અહીંયાથી લઈ જઈશ પાણી. આમાં જો બાકી છે ને માંડવી, ઘટે કાંઈ.
તો કુવામાં પાણી આખું ભરાઈ ગયું છે, તમે જોયું હોય છે. અને આપણી સામે પ્રકાશ આવતો છે, કેવો પૂર્યો આવ્યો છે. અને સામે આપણું આવી ગયું છે ખાતર ટ્રેક્ટરમાં, એટલે એ ઉતારાઈ ગયું છે. અને આ છે ઝાડવા. બાકી આમાં જો માંડવી બાકી કેમ હોય ગઈ છે, બાકી જોરદાર છે ને, ખડી નથી કે હજી તો, કેમ કે ન જોઈને હજી તો. બાકી માંડવી એક નંબર ઉગી ગઈ છે, કાંઈ ન ઘટે. જો આ છે ઝાડવા, તમને દેખાડવામાં જો. બાકી કેર બેર કેળા આવ્યા, કેરી છે હવે થોડીક, હવે કેરીની સિઝન પૂરી થવા આવી. અને આ છે શેવડી, શેવડીનો વાટ. આ છે કેળું. અને આમાં જો કેળા આવ્યા હતા એકમાં, જા રે જો કેમ છે. બાકી કેળા આવ્યા છે ને એક નંબર કેળા આવ્યા છે, એક નંબર બાકી. અને હમણાં આપણે પાછા બ્લોગ ચાલુ કરીશું ધીમે ધીમે. આમાં જો બાકી આ કેળા રહ્યા ને એ તમે ન જોયા હોય, કાળા કેળા છે, એ ક્યાંક ક્યાંક જ હોય, મોંઘા આવે આ ટૂંકમાં, પચાસ રૂપિયાનું એક કેળું આવે. એ આપણે વાવેલા છે. પછી આંબો છે, આંબામાં કે કેરી દેખાય? હા જોરે જોરે આંબામાં કેરી ભાઈ, કાંઈ ઘટે નહીં હો. બાકી આંબો એક નંબર છે. પછી આ છે નારિયેલી, નારિયેળી છે. અને આ પાછો આંબો છે. આંબામાં બધી કેરી પૂરી થઈ ગઈ લાગે. આમાં છે થોડીક, અરે અહીંયા ઉપર આમાં છે પાંચ છ કેરી. હવે હવે સિઝન પૂરી થવા આવી ને એટલે. આપણો ટ્રેક્ટર છે, ટ્રેક્ટરમાં હાથી લગાડે છે મારા પપ્પા. બાકી છે ને ટ્રેક્ટરમાં હાથી લગાડી દે ને પછી આમાં હાંકવાની છે માંડવીમાં. માંડવીમાં હજી ખડતો નથી થયું, તો આમાં હાંકવું પડે એવું છે. માંડવી બાકી એવું કે છે એક નંબર.
હા જા એવું લેતો જાઓ દાટો વિશે
હું લેતા આવું? ક્યાં પડ્યો? જો આ છે ડ્રેગન ફ્રૂટ, પેલા આપણે લેતા આવ્યા, હાથેમાં લગાડવાનું છે. આપણું ખાતર આવી ગયું છે, આ લગાડવાનો છે હાથીમાં. આપણે જવાનું છે અહીંયા હાથી ટ્રેક્ટરે, બરોબર ને? હમણાં હાથી બનાવવાની છે, રાપ હાંકવાની છે, રાપ વરસાદ લગાડવાનો છે. આને જો હાથી લાગી ગયું છે, હવે થોડીક રાપ લગાડવાની છે. જા રે રાપ, હાલો આને લગાડી દઈ.
કેમ લગાડશે? આ સાઈડ. હાલો ભાઈ, આ સાઈડ લગાડવાની છે. બોલ ખોલવાના છે, પણ આ બે એક હાથે તો નહીં ભેગું થાય આપણું. થઈ જાય હવે એમ તો ભેગું તો. કેળા સારા થઈ ગયા છો
હમ કાસા છે.
કેળા. એવું છે?
પાકી ગયા.
ના ના, જે કાસા છે તો ઉતારવા જો ને ઉપર રહ્યો. આ બોલ નથી ખુલ્લો. જો આ બોલ ચડી ગયો, પણ સિરિયર બિરિયર બધું આવે, એવું કઈ નથી. આપણે આપણે આ બોલ ટાઈટ કરવાનું.
હા, તો જવા દે તું અને આવે તો મને ફોન કરજે. સોડા ને સોડા ભરી જા ને ભાઈ.
હા, એ સોડામાં લેતો જાઓ, મહેમાન આવવાના છે. પેલા આ બોલ ટાઈટ કરી નાખી.
કઈ કોથળીમાં ભરી દે જબલામાં, પછી ફ્રીજમાં મેલ દે.
હા હા, એવું કંઈક કરશું. તો ફ્રેન્ડ, જો આ તો આ તમને વિડીયો જોવાની મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
મેંગો લેતો જજે. હાલ હું આવું.
પછી કાલ બનાવીશું નવો વ્લોગ. ચાલો, બાય બાય.